જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોળાનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક અમારા નવા બ્લોગમાં. અને જો અત્યારે વાગી ગયા છે સાડા આઠ, પોણા નવ જેવું થઈ ગયું છે. અને જે આપણે આજે ફ્રી નથી થયા, જાગી છું હું પાંચ વાગ્યાની, પણ આજે હું ફ્રી નથી થઈ. સાડા સાતની જાગી છું, પાંચ વાગ્યાની નહીં. કેમ કે આજે કુણાલને ભાવનગર જવાનું હતું સ્પોર્ટમાં, એને રમવા બોલાવ્યા હતા એ લોકોને બધાને પ્રેક્ટિસમાં. તો આજે રવિવાર છે પણ એને રજા નથી, કેમ કે સ્કૂલે રજા છે પણ ત્યાં જવાનું હતું એને. તો પ્રતિક હારે ગયો છે, કેમ કે ભાવનગર ક્યારેય એકલો ગયો નથી, તો કે તું હાલ હારે. તો પ્રતિક કે હાલ હું તારી હારે આવું. તો બે ભાઈ ગયા છે ભાવનગર. પપ્પા બિહારી આવ્યા હતા, બસમાં ગયા છે. આગળ બાર સાડા બાર કદાચ એક વાગ્યે તો કદાચ વૈયા આવે તે. અને આજ છે અમાસ, તો આજે જો બધાને એવ્રત જેવ્રતનું એ વ્રત છે, અમાસનું ઘણા દિવસોનું વ્રત છે અને દશામાના વ્રત ઘણા અમાસથી રહેશે, તો ક્યારેક પડવાથી ઘણા રહે કાલથી અને ઘણા આજથી રહે એવું છે. તો જો આમાં કાજલ છે મારી દેરાણી, તો એને આ આજથી રહ્યા છે. આપણે ન્યાય દર્શન કરવા જાવું તો વિડીયો માતાજીને આપણે દર્શન કરાવશું. અને મારે તો હજી કામ છે, તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, તો વહેલા નવરા ગયા, ધૂપ દિવાય કરી નાખ્યા, એવું બધું કરી નાખ્યું છે. પણ એક ખાલી થોડું ઘણું કામ બાકી છે. તો મશીનમાં તો કપડાં નાખી દીધા, કપડાં આપણે ધોવાઈ ગયા છે. બસ હવે મારે જો શેક પીવાનો તો શેક પી લીધા, કપડાં આપણે ધોવાઈ ગયા છે મશીનમાં વહેલા જ નાખી દીધા હતા. બસ હવે કચરા પોતાના થોડાક વાસણ ને એવું છે એ કરવાનું રહ્યું, તો આપણે કરી નાખીએ, બરાબર. અને રસોડામાં સાફ સફાઈ લાગે એમ કે આગળ થઈ જશે, પણ વાર બહુ લાગે એવું થાય. આજે રસોઈને એવું કરશું તો કુણાલ નહીં આવી જશે. તો અહીંયા કુણાલની વિડીયો કદાચ બનાવશે, પ્રતિકને હું કહીશ ગયો છે હારે ફોન અને પપ્પાનો લઈ ગયો છે, તો કદાચ ત્યાં મૂકશો, બરાબર. ચાલો આગળ આગળ વિડીયો જોતા રહો, મસ્ત લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જો આપણે થઈ ગયા છીએ ફ્રી અને બધું કામ થઈ ગયું. અને અત્યારે કેટલા વાગ્યા છે? પોણા દસ થયા છે, તો ફ્રી થઈ ગઈ, તો કાંઈ કામ છે નહીં. ને હવે આપણે જવું છે નીચે, સ્થાપના કરી છે દશામાની, તો અહીંયા દર્શન કરવા અને આપણે માતાજીની દિવેલ પૂરવા જઈશું. તો આજે પહેલો દિવસ છે, તમે દર્શન કરી આવી દશામાના વ્રતનો. હાલો આપણે દિવેલ ને એવું લઈ લઈએ, માતાજી એમનું દર્શન ન કરે તો આપણે ઘી કાઢી લઈએ, દિવેલ પૂરી આવી અને હાલો ત્યાં આપણે માતાજીને દર્શન તમને બધાને કરાવીશ. તો જો માતાજીની મસ્ત છે મૂર્તિ, સરસ. આપણે જો દર્શન કરી લીધા અને માતાજીને દિવેલે પૂરી દેવું. જય દશામાં, બધાને હાજર નરવા. ચાલો હવે બપોરના સાડા અગિયાર થઈ ગયા છે. અત્યાર લગી તો મોબાઈલ ગમ્યો અને હવે બનાવવાનું છે જમવાનું.
તો જમવાનું તો આપણે જે તો શાકમાં દૂધી છે અને જો કુનાલ પ્રતિક તો ભાવનગર ગયા છે, કદાચ જમીન આવશે, કહેતી હતી મેં ત્યાં જમી લેજો, મોડું થાય. દૂધી છે, બટેકા છે, તો હવે એમાંથી કંઈક શાક કરશું એકાદું, કેમ કે કાલે હું જમી નથી, મારે કાલે ડિટોક્સ ડે હતો એટલે એટલે આજે જમવાનું છે. એડું પ્રમદી બપોરે જમી હતી, એટલે હું લિક્વિડ ડે કરું છું, ઘણીવાર મેં એમાં કીધેલું છે, એટલા માટે હું જમતી નથી. આજે પછી બપોરે મારે બપોરા કરવાના છે. હાલો કાંઈક હવે કાંઈક બનાવીએ, જોઈએ ફ્રીજ ખોલીને શું છે. બનાવશું ચાર રોટલી, કે ભાઈ કાલે દાળ ભાતને એવું કર્યું હતું, આજ કાંઈ નથી કરવાનું, બે જ છીએ અમે એટલે તો પછી છોકરા હોય તો કરીએ. ચાલો ફટાફટ આપણે કાંઈક રસોઈ બનાવી નાખીએ, મળીએ પછી. તો જો અત્યારે સાંજના વાગ્યા છે આઠ અને મેં આઠ વાગ્યે વિડીયો સ્ટાર્ટ કર્યો છે રસોઈ ટાણે, કેમ કે કુનાલને પછી બહુ મોડા આવ્યા હતા, પછી મોબાઈલમાં ચાર્જિંગ એ નહોતું, આજે લાઇટ એ વહી ગઈ હતી, વરસાદ ને એવું હતું તે. તો અત્યારે હું રસોઈ બનાવું છું અને પાછા આપણે રસોડામાંથી વિડીયો સ્ટાર્ટ કર્યો છે. આજે રસોઈમાં તો સહી અમે ચાર જણા અને અલગ અલગ ત્રણ વસ્તુ બનવાની છે. તો હું શું બનવાનું છે હું તમને કહી દઉં. જાય ચા બની ગઈ છે. તો પાછો બે જણા છે ને એને ચા ને તળેલી રોટલી ને ચા ખાવાની છે, કુનાલને કોબીજ શાક ને રોટલી ખાવાની છે અને મારે અલગથી આપણે એક recipe બનાવશું કે ઘણા લોકોને વેટ લોસ કરવું હોય તેમાં કામ લાગશે, તો હું તમને એ recipe શેર કરીશ. આમાં કોબીજનું શાક થઈ ગયું છે, રોટલી થઈ ગઈ છે, રોટલી બનાવવાની બાકી છે અને બીજી રોટલી મારે તળવાની છે, આ રોટલી બાકી એને પહેલાં કરી દઉં પછી હું મારું કરીશ. હાલો હું તમને તો આમાં જો મેં બે ત્રણ કલાક પહેલાં મગની દાળ પલાળી હતી ફોતરાવાળી, કેમ કે મારી પાસે ફોતરા વગરની નહોતી તો મેં ફોતરાવાળી દાળ પલાળી હતી. તો જામ કરી તો તૂટી જશે, એટલે મસ્ત આને આપણે મિક્સરમાં પીસી લઈશું. અને જો આમાં મેં આદુ, મરચાં, લસણની બે કળી, ડુંગળી ખાતા હોય તો ડુંગળી નખાય, કોથમીર, પણ એવું આ છે નહીં કાંઈ મસાલો ને એવું મેં નથી નાખ્યું, એટલે લસણની કળી લઈ લીધી છે એટલે ફ્લેવર સરસ આવે. અને મોળું એક મરચું મોટું લઈ લીધું છે અને આદું છે તે આની હારો હારે જ હું પીસી લઈશ. અને આપણે આનો બનાવવાના છે મગની દાળના પુડલા. તે મસ્ત હેલ્ધી હોય અને વેટ લોસ કરીએ તો સાંજે જો ખાઈએ તો હળવું પચવામાં સારું અને વેટ લોસમાં સારું. તો હાલ આપણે પહેલાં પીસી લઈએ. તો જો આપણે મિક્સરમાં બેટર તૈયાર કરી લીધું છે, થોડુંક અમથું પાણી નાખ્યું હતું, થોડું જ રાખશું. હવે આપણે એમાં જો મોળું મરચું હતું થોડુંક લાલ મરચું પાવડર નાખીશું આપણે તીખાસ પ્રમાણે, સ્વાદ પ્રમાણે નમક અને ધાણા જીરું. ગરમ મસાલો ખાતા હોય તો ન ખાય, પણ હું નથી ખાતી એટલે નથી નાખતી. એવું બહુ સ્પાઈસી ન બહુ વધારે ખવાય.
મસ્ત આપણે હલાવી દઈશું. અને અહીં જો મેં નોનસ્ટિકનો તવો લઈ લીધો છે, એમાં જ બનાવવાનો, તો જ ઉથલશે. આપણે તવા ઉપર થોડુંક તેલ નાખશું, ચીપકે નહીં. બહુ હાઈ નથી રાખવાનો, મીડિયમ તવો રાખવાનો છે. એમાં આપણે બેટર નાખશું. એમાં હળદર કે એવું નથી નાખવાનું. મસ્ત આ આપણે લીલી દાળ છે ને ઓલી ફોતરાવાળી, એટલે ગ્રીન જ થશે. પાથરી દઈશું. જેવડું આપણે નાનું મોટું ઢોસા જેવડું જેવડું કરવું હોય એટલું થાય. તો મસ્ત જો પાથરી દીધું, તો થોડીક વાર રહીને પછી ઉથલાવશું. તો આપણે જો બીજી બાજુ પલટાવી દીધું છે. તો સેજ અમથું તેલ નાખશું. આમાં છે ને આપણે વેટ લોસ માટે ખાતા જ તો બહુ તેલ નથી નાખવાનું, એટલે બહુ ઓઇલ કે ઘીનો ઉપયોગ નથી કરવાનો. ઘીમાં બનાવીને તોય મસ્ત થાય. ના લાઇટ છે ને ઉપર એટલે વધારે પીળા જેવું દેખાય છે, પણ આ ગ્રીન છે. કેમ કે મારે ઉપર આ લેમ્પ નથી ને એટલે મોબાઈલની એટલે લાઇટ શરૂ રાખવી પડે. તો આસાનીથી ફટાફટ ઉથલી જશે. આમાં ડુંગળી નખાય, હાવ ઝીણી ખમણી બધું નાખવું આપણે નાખી શકીએ, ગાજર નાખી શકીએ, જે નાખવું એ નખાય. તો જો આપણે આ મગની દાળનો પુડલો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે અને હારે છે દહીં. કુણાલે તો જમી લીધો છે. જમી લીધો કુણાલ?
હા.
તાર ખાવાનો?
ના ના ના.
હા, ખાને ભાઈ થોડોક શાક તો કરો.
કરેલું.
ચાલો જો તમારે ખાવો હોય તો.